અનુ અનુ કાકા, હું તમને કોઈ કહેવા માંગુ કાકા, આ બધું આપેલી આ રકમ તમારે બધી લો, આ તમારા જોડે રાખો. તમે બધું મને આગળ વધાર્યો અને છોકરો સૂરજ ઉગાડી નાખ્યો. તમારી દયાથી બધું ભજન ને ભજન કરાવું. આજે આ ફૂલ પટ્ટે ભજન મોજ કરાવવાની. ઓહો, મને ખબર પડી જોઈએ કે ભજન કરાય તરસંગજીના, તરસંગજી બારવટિયાના. લાવો પૈસા મારા જોડે લઈ લો, ગામમાં ભિખારીઓ વધારે લઈ લઈ, બીજું કોઈને લઈ લઈ, તમારા જોડે બોલે તો તમે લઈ જવાના હો. બે લે સાઈડમાં, બે એટલે સાઈડમાં. મેલા દાંત જો આયો હવે લુગડું પહેરું નતું કીધું. પગે લાગ, એ પગે લાગ. પેલા મારા બેટો ખાવા આવી ગયો છે ભજીયા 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 ખાવા જો ગમી.
કરસનજી,
વેટે પડે તો છોડશી નહીં ભાવ. ઓ
આયોજન જેવું કરાયું હે?
આયોજન તો સારું કરે એટલે તો. અને હજી ડીશો સાટવા બાકી તમારે. ઓ
પક્કામાં આયોજન કરાયું હે ને?
ભક્કમ પડે છે, ડીશો સાટવા બાકી તમારે. ઓ ડીશો ને ચાટવાની, નાસ્તો નહીં કરતા. અને સાઈડમાં બેજો, કોઈ અંગા ઝઘડો બગડો કરે ને તો ભાજી નાખીશ. ઓહો, બેજો સાઈડમાં જતા રહો. ઠીક લા. આવો આવો આવો
હેમાજી આવો. બેહો. હજી આવ્યું બધા આવી.
સરપંચ ના પણ બાકી હજી. સરપંચ આવે ને પછી બધું ચાલુ કરાવીએ. અને નાસ્તો કર્યા વગર જતા નહીં હો. ભજી રાખીએ, બધા ખવડાવવા નહીં. વગાડો લે, વગાડો, આવો વગાડો વગાડો. ખમા ખમા સરપંચ આવો.
ખમા ખમા.
કેવું ચાલે બોલો?
બસ બસ.
તમારી દયા છે તરસંગજી, પેલી દયા તરસંગજીની પેલી. એવો સાઈડમાં ભજન આવડે છે કોઈને? અમાય ભજન જો ગમને બમને લફડા બફડા નહીં ગાવાનો, ભજન ગાવા નહીં. ભજન એટલે ભજન.
ગાવાના, બરોબર? ઊભો થા, ઊભો થા. હેડો.
ભજન ગાવાના ગમના ગાવાના એમ કહેજો પેલા મને.
ભજન ગાવાના, ભજન ગમને બમને ઠાઠા ભાગી નાખીશ. ઓહો, ઠાઠા ભગાવાય તારો.
આપણા હારા ભજન ગાવાના બિચારા હારા હતા એટલે.
હા, ભજન જ ગાવાના. બારવટિયા હતા ચમ.
હાલ
ગોડો.
માયક લઈને જાઓ, બીજું માયક હાલছি.
બીજું પડ્યું ઉપર, આરું નેડવાનું, મોઢું આગળ રાખવાનો. પીન બીન આવ્યો હોય તો ભજનમાં ખાલી ખોટો મેં કઈ
એટલે અમે કોઈ દારૂડિયા લાગીએ તમને?
દારૂ એને પડાતો કેવું જાણવું પડે. આ બાપુ બારવટી હતા એટલે બધું ના પોવાય નહીં એમ.
એ કર્યો મજા. રામ રામ. આજે અમારા કરશન કાકાના ભજન હોય તારે અમારે ગાવું હોય તો કેવું ગાવાતું હોય? કરમનો સંગાતી કરશન તારું કોઈ નથી. કરમનો સંગાતી કરશન તારું કોઈ નથી. ઓ કરશન લડારે હતા તારે લાડ બહુ લડાયા. ઓ કરશન નાનો રે હતો તારે ન્યાલ ના જાતો તારે મારી મારીને મેળવા તને આવતો હતો. કરશન કરમનો સંગાતી તારું હોય કોઈ નથી. કરશન એકલા મેલીને તમને ચાલ્યા ગયા. બોલો સદગુરુ મહારાજની. હવે મારે બીજું ભજન ગાવું હોય તારે.
બીજું નહીં ગાવું, બીજું નહીં ગાવું. અરે ભજનમાં જમત નહીં તારા. રોવરા રોવરા કંતર નહીં. ઉતર ઉતર.
એટલે કરશનજી તમે તમારી આબરૂ કાઢો યાર.
આ રસ્તો પડ્યો, તું ઉતર જે ઉતરવાનું કર. સુની કલાકાર આવી. વગાડો એમથી, વગાડો વગાડો.
અને ખાસ
પ્રસંગીની યાદમાં ગાવાનું હોય, રોમા ધણીની યાદ કરતા ગાવું છે ત્યારે. હે રામ રણુજે જતા વચમાં મળજો, હે રામ રણુજે જતા વચમાં મળજો. રણુજાની વાટે પોકરણ ગઢની કાજે, રણુજાની વાટે પોકરણ ગઢની કાજે, મારા ગોદલીએ બાપા દર્શન આપજો, મારા ગોદલીએ બાપા દર્શન આપજો. રામ રણુજે જતા વચમાં મળજો, રામ મારા રણુજે જતા વચમાં મળજો. વાલા વાડા રે રોમા ભેળા થવાય આવજો, તમને ખબરો તમે અમારી રે લેજો. વાલા વાડા રે રોમા ભેળા થવાય આવજો, તમને ખબરો તમે અમારી રે લેજો. રોમ મારા રણુજે જતા વચમાં મળજો, રોમ મારા રણુજે જતા વચમાં મળજો. હેલો મારો ભડો રણુ જાનરાય, હુકમ કરો તો તીર જાતરાય જાય મારો હેલો, હેલો ભડો રણુ જાનારા. હેલો મારો ભડો રણુ જાનારાય, હુકમ કરો તો તીર જાતરાય જાય મારો હેલો, હેલો હા ભડો રણુ જાનારા.
લપકા ના કરતો.
ચલો, જય માતાજી.
સારો કલાકાર જો આવજો આવજો. એ કન્ના ડાચા ચડાના બેરો કન્ના ઓવ અસ્તુ મોટું રાખજો. ઓવ અસ્તુ રાખવાનું. ડાચા ચડા ચડી ગઈ નહીં ગમતું પૈસા નાખું તો. હા કલાકાર કલાકાર આવી ગયો, કલાકાર આયા. એન્ટ્રી આપો ભાઈ.
ઓય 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 લુખવાળો ભાઈ બધી ભેગી કરી ઊભા થા, ઊભા થા લે. જગ્યા જગ્યા
સરપંચ સરપંચ
લુખવાડ લુખવાડ કરે કો તમે.
સરપંચ કરના ઊભા કર બધા. ઓછી જગ્યા બધી બહુ હોય છે.
લો કરશનજી, મારો કોઈ રહેવું જ નહીં, પકડો.
ના ના સરપંચ સરપંચ ઉપર એવું ના હોય.
મારે યાર આબરૂ શાક નહીં કોમાં ભાઈ.
કલાકાર શાંતિ રાખો કે તમે ગાવા આવ્યો, ઝઘડા કરવા નહીં આવો. ઓ
ધડમ ધડા કરી હોય કણ આવતા ના આવશો.
ભાઈ આવીને આવી લુખવાડો બોલાય તમે. હે
હું હેડ્યો હેડ્યો હતું
ના ના કલાકાર કલાકાર તમે સમજતા કેમ નહીં? તમે ઉપર ચડજો, હું બધું કરું, સેટલમેન્ટ કરું. ઉપર છો તમે, ઉપર છો.
હું જાઉં, ચાલશે ને તમારે?
ના તમે સરપંચ કેવો, તમે સરપંચ
રહેવું જ નહીં યાર.
જતા રહો તાણી.
લુખાડો બધી ઉપડો છે લ્યા, ઉપડો છે.
ભજનમાં ભજનમાં આવી ઉપર લાગે જતા રે પરુણું.
મારા બેટા છોકરા મોકરા લપકા કરવા આવી હોય કર.
કલાકારો તો આવી એટલે તાર ચમ ના આવી? કલાકારો ના કેમ આવે?
પેલાથી ચાલુ કરો હેડો હવે. શેટા લેજો, શેટા લેજો. અને ફેટા માં તો તો ચેટણે તોડી નાખે હું.
જતા રહો તમે ઉપર શાંતિ હો, જતા રહેજો.
એ લે ટેશન તો એને ઠાકોરનું ને આપણા ટેશને તોડવાનો વાતો કરે લે.
સરખો રહેજે, સરખો રહેજે. નકર તારા વાતડા બોતડા કાઢી દે ભાઈ. ઓવા
લે વાતો એ કે વાત ના ના ટેશનની હાલ ખબર રાખ લે પેલા હેડવાના ઠાકડા નહીં.
હેડર બાડિયા ઓય
અરે લાગ્યા.
એમાં તમે બેજો. કોઈ નહીં કીધું, કોઈ નહીં કીધું.
યાર
ના ના મને કીધું, તમે તો કીધું, તમે નહીં કીધું.
પેલા જે ઘૂઘરા લાવજો, ઘૂઘરા.
ઉપર જતા રહો તમે, ઉપર જાજો, ઉપર જતા રહો.
આજ પૂજાડા આજ પૂજા છે પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ બેની. મા બાપથી મોટું કોઈ દુનિયામાં કોઈ.
મા બાપથી મોટું કોઈ દુનિયામાં કોઈ નથી. આજ પૂજાણા
આવા નવા ગામમાં ભલે કસાથી કઈ નો કહું કે બધા લુખવાડા ના પેટવાનું હોય કઈ યાર.
એટલે તમે નાની પાડી શું કરવા આવો?
પ્રોગ્રામમાં મારા બેટા ધમાલ કરવા આયા હોય કઈ.
ચાલુ કરાવજો, આપણે ભજન સુખ શાંતિ પટાવવાના પેલા.
આ મારા બેટા પટવા દે એમ જ નહીં ભજન આઈ રહ્યા.
ના, ચાલુ થાય, ચાલુ કરો.
આ તને લપકા મિલતા નહીં. આ તું કર્યું ને આ હોય કન હોય કન હોવા ઓ રાખજો. હી હી કરી તો કાઢ્યા તો સંજી પૈસા 2000 ની લાયો નોટો.
ના, પચાની પચાની જ છે. ચાલુ કરો.
દીદી તેરા દેવર દીવાના, દીદી તેરા દેવર દીવાના, આય રામ કર્યો કાય જમાના, આય રામ કર્યો કાય જમાના. દીદી તેરા દેવર દીવાના, દીદી તેરા દેવર દીવાના, આય રામ કર્યો કાય જમાના, આય રામ કર્યો કાય જમાના, આય રામ કર્યો કાય જમાના, આય રામ કર્યો કાય જમાના. દીદી તેરા દેવર દીવાના, દીદી તેરા દેવર દીવાના.
બસ પેલા તું ફરે પૈસા લાવો કસન ઓય લાવજો પૈસા, પૈસા લાવો. મારા બેટા લુખવાડો પછી આગળથી ના કરવા આવી.
ના, કેટલી વાર પાડવાની હોય? આખો તારે બધા.
આવો હું સ્ટેજ ઉપર આવું એટલે તમે તાર આવી બધા ઉતારજો. શું લેવા આવે છે હું જોઉં પછી.
આ આવું ભજન ગાય લે. અરે આ ભજન નહીં, આ તો નાટક યાર. એ મોજો આળા ના આવો ને.
ના ગણાવો.
આ તો બધા પૈસા ખાઈ જતા રહેશે યાર. તમે સમજતા નહીં તમે.
એ બળતું તો આ ઢીંગલો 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 બધો વાને કરાવો.
બળદ્યું તો ઘરે નો કરો.
ઉભો ઉભો બળતી.
એ કરસનજી, એ પહેલા જ ઉતાર ઘેર હેડજે, પહેલા જ ભજન કરવા હેડ.
હા, ના ના, ગો કોઈ તો વાંધો નહીં.
ના ના કરસનજી, બજેટ આલજો તમે તાર ભજન નહીં કરવા માર.
બજેટ એમને થોડી બજેટ મળે. ગાયા કીધું બજેટ લઈ જવું તમે જબર હો. હા,
મારા બેટા તમે કુટુંબ ના હોય તારનો જોવું સુરસો ચડે ચડે બેઠા કઈ ના.
પણ અમુક એવા હોય, અમુક બળતરા ના હોય. અરે એને બળતરા હોય.
મને ગાવા તો પછી એની વાત હેડો.
સારું ના હોય તો કોઈનું એમ. કરો ચાલુ.
પેલા ચાલુ.
અમે અમારા તરસંગજીના રાજમાં આયા હોય અને એવો હોકલીઓ ગવાતો હોય. હોકલીઓ
બાપા બાપા
યા ગોમ જ્યોત એ તરસંગજીના રાજમાં હોકો રે બોલ.
ચાલુ રાખો, મજા આવે, નાચવાની મજા આવે.
અબે તો બધા ચેવા છે યાર,
તમારે આ તો આવી ચરકટ તો આવી જાય, એનું પર ધ્યાન નહીં આપવાનું તમારે. ઓવો
પણ બરોબર તાલ આવે છે ને મારા બેટા નખરા કરી છે યાર.
હવે નહીં, એ ઉભા ના થતા બોલે. ઓવો ચાલુ કરો, વગાડો
પેલી તેને લપકો કરે તો પાટવાયા વાળાને મેલું બોલ તો.
આમાં પેલા બોથડા ચેલા બધા પૈસા હવા છે ઓને,
વગાડો.
બરોબર તાલ આવે છે ને મારા બેટા ઉભા થઈ જશે તરત.
એ તો હવે નહીં થાય. ચાલુ કરજો તમે, ચાલુ કરો જલ્દી.
એ દહીં દૂધ ગાધા ઓ કાલિયો યા ગોમ જોતો કોના કોના રાજમાં હો રે બોલે રે બોલે દહીં દૂધ ગાધા ઓ કાલિયો યા ગોમ જોતો એ તરસંગીના રાજમાં હો રે બોલે.
અને તરસંગી બધા ખેડ ના હોય યાર. બે મોણસો આ ના આવે ને ચણાવો ને પ્રોગ્રામ નહીં આવી રહ્યો. એક જાતના ભજન કહેવાય યાર, ભજન ગવડાવવાનો હોય, આવું બધું ના હોય. સતરાજી વળી પાડે વળી પાડે, તમે ના નહીં પાડી. તમે કીધું તો તમારું સ્ટેટસ લેવલ પરમું નહીં તમારા નસીબ. સતરાજી ફાવો તો બોલાવાનું, ના ફાટ નહીં બોલાવાનું. વાઘ હતા, વાઘ છીએ અને વાઘ આવવાના હો. હા, વગાડો વગાડો સરકારી.
બંધ કરો નહીં તમે.
હવે તમારા આવવું પડશે.
એટલે પેલા તું હવે ઘૂઘરા વગર હું ગઉં હે ને હવે.
હા.
આ મારું 500 પાટણ. હા.